હેલો, કેમ છો ફેમિલી? બધા મજામાં મજામાં જ હશો. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. ને ઘણા દિવસોથી આપણે વિડીયો કંઈ આવતો નતો, તો આજે એમ થયું કે આજે આપણે vlog બનાવી જ નાખીએ. તો આપણે આજે ખેતીવાડીનો પહેલો vlog બને છે, તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજ છે પહેલો શ્રાવણનો, એમ કહેવાય કે પહેલો સોમવાર છે, તો બધાને પહેલાં હર હર મહાદેવને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને સવારમાં હું આવી ગયો છું અત્યારે મારે ખેતરની અંદર. ખેતરમાં આપણે આજે નાખવાનું છે ખાતર. આપણે જો આ કપાસ થઈ ગયો છે, આ કપાસમાં આપણે ખાતર નાખવાનું છે. તો વિડીયો આજે આપણે પૂરો આખો દિવસ બનાવવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ડોલ ભરાઈને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આંકડાને. હાલો આપણે કરવી ખાતર નાખવાનું ચાલુ, વિડીયોમાં કન્ટિન્યુ જોડેલા રહેજો. તો મિત્રો, અત્યારે 11:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે બધું ખાતર નાખી દીધું છે. તો અમે આપણે જવાનું છે ગામમાં, આપણે ગામમાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડેલા રહેજો ને હવે ખાતર બધું નાખી જોઈએ, હજી પણ થોડુંક નાખવાનું છે, એ હવે આપણે નાખી બપોર પછી. મિત્રો, હું આવી ગયો છું અત્યારે અમારા ગામમાં જવાનો રસ્તો છે ને, જો અમારા ગામમાં જવાનો કાચો રસ્તો છે ત્યાં આવી ગયો છું. અમારે કલ્પેશભાઈ કે આપણે કે રાજા આવે છે, તો એનું થોડુંક કામ છે, તો એ આવે છે, તો આપણે એને વાટે છીએ, હમણાં આવશે પછી એને હારે મળાવું તમને. હા, કેમ છે ભાઈ? મજામાં મજામાં. તે તમારે કલ્પેશભાઈ આવી ગયા છે ને અમારે થોડુંક કામ છે, તો કામ પતી દેવી. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અત્યારે ફૂલ vlog આપણે સ્ટાર્ટ કર્યો છે કલ્પેશભાઈ. હા, સારું, હાલો જવા દઈએ. મિત્રો, બપોરા પાણી કેટલી લીધા ને અત્યારે વાગીએ છે 2 અને ગામમાં થઈ ગયું. બપોરા પાણી કેટલી લીધા ને અત્યારે આવી ગયો છું પાછા મારી ખેતરની અંદર, જ્યાં આપણે આમાં સોળે વાવેલી છે. જો આપણે સોળેના ખેતરમાં અત્યારે આવી ગયો છું. અને આ બાજુ વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, ઝરફરી થોડું થોડું ઝીણો ઝીણો પણ વરસાદ આવે છે અને આ બાજુ વરસાદ આવે એવો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડેલા રહેજો ને જે આપણે જવાનું છે ખાતર નાખવા માટે, જો આ વરસાદ બહુ ન આવે તો આપણે ખાતર પણ નાખવા જવાનું છે. અને વિડીયોમાં થોડોક પવન આવતો હોય છે, થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે આપણો માઇક છે પણ માઇકમાં અત્યારે મેં ચાર્જિંગ ખૂટવાડી દીધું તો ચાર્જિંગ નહોતું. અને આ બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 3 ને આપણે આવી ગયા છીએ અત્યારે આપણે સોયાબીનમાં ખાતર નાખવા. આપણે આજે આખો દી ખાતર જ નાખવાનું છે. ખાતર નાખી નાખીને ગાભા કાઢી નાખવાના છે. તો આપણે આવી ગયા છીએ આપણા જો આ ખેતરમાં. આપણે આજે આમાં પાછું આપણે નાખવાનું છે ખાતર. આપણે ઓલી બાજુ ખાતર નાખ્યું, હવે એટલામાં નાખવાનું છે. એ પાછું કઈ ઉરિયા ખાતર.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો ને યાર, લાઈક કરી દો યાર.
મગર ક્યું?
તમે યાર લાઈક નથી કરતા યાર, મારા વિડીયોમાં લાઈક કરી દો. તમારે યાર મોજમાં જ રહેવાનું, આપણો વિડીયો જોઈને મોજમાં જ રહેવાનું યાર, અખંડ મોજ કરવાની છે તમારે ને મારે.
અચ્છા.
અને જોઈ લો આપણા સોયાબીન છે આવા કાંક. તો ગાઈઝ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો, કન્ટિન્યુ. આપણી ડોલ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાખવા માંડ્યું ખાતર. તો ત્યાં સુધી તમે લાઈક કરી દો. હાલો, ત્યાં સુધી હું ખાતર નાખવા માંડું. મિત્રો અત્યારે આપણે બધું ખાતર નખાઈ ગયું છે. આપણે જે સોયાબીનમાં ખાતર નાખવા આવ્યા હતા એ બધું ખાતર નખાઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને મળી પછી નવો વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.